જોરદાર. હું 2006માં પહેલી વાર કચ્છમાં આવ્યો અને ત્યારથી મેં કાંકરેજ ગાયનો અભ્યાસ શરૂ કર્યો. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં 2018 સુધીમાં 12 વર્ષમાં લગભગ બધી જ કાંકરેજ ગાયો નજરે જોઈ છે. એમાં કૈયારીમાં જે રાજસ્થાની રબારીઓ રહે છે એમાં રઘુભાઈ રબારીની મલીર ગા મારા 12 વર્ષના અભ્યાસના અંતે વર્તમાનમાં નહીં પણ 12 વર્ષમાં જોયેલી સર્વશ્રેષ્ઠ કાંકરેજના શુદ્ધ લક્ષણની અતિ સુંદર કે દૈવત્વ જેવી સુંદર અને વધુ દૂધ ઉત્પાદન આપતી ગાય છે. અત્યારે
હા, એ સાહેબ મનસુખભાઈ 12 મહિના પાસે એ આપવાનું થોડી છે, એ તો આપવા તો એ આપશે પછી આપણે શું કરવાનું?
આ પેલો દાખલો છે કે આ બાજુ મોઢું કર્યું નહીં તો ઓલી બાજુ જ માણસ મોઢું રાખીને ઊભી અને આ બોલો, વાહ વાહ, હા, 12 વર્ષમાં મેં આવી ગા નથી જોઈ ક્યાંય.
મલીર.
આ એવી શ્રેષ્ઠ ગા છે.
અને બીજું લઈ લેજે એની હાથથી કરી અને પગ
જાતવાન, નિરોગી અને દિવ્ય લક્ષણોવાળી ગાય છે. એટલે કોઈ લાગણીશીલતાથી નહીં, કોઈ સંબંધથી નહીં, એની ગુણવત્તાથી અમારા જળક્રાંતિ ટ્રસ્ટ દ્વારા 2,51,000 રૂપિયામાં એ ખરીદવામાં આવી અને સારો વંશ એમાંથી નિર્માણ કરવાના ધ્યેયથી અંજાર તાલુકાનું ખંભરા ગામમાં દીપકભાઈ પટેલની નર્મદા ગૌશાળામાં એને રાખવામાં આવશે. ત્યાં જાતવાન નંદી છે, એમાંથી સારા નંદી નિર્માણ કરવામાં આવશે અને એ નંદીનું કૃત્રિમ બીજદાન દ્વારા અને સીધા સંવર્ધનથી શ્રેષ્ઠતમ ગૌવંશ કાંકરેજ ગૌવંશ નિર્માણ થાય એ અમારો ધ્યેય છે.
ચોથો વેતર. હા, એ સાહેબ મનસુખભાઈ 12 મહિના પાસે એ આપવાનું થોડી છે, એ તો આપવા તો એ આપશે પછી આપણે શું કરવાનું?
આ પેલો દાખલો છે કે આ બાજુ મોઢું કર્યું નહીં તો ઓલી બાજુ જ માણસ મોઢું રાખીને ઊભી અને આ બોલો, વાહ વાહ, હા, 12 વર્ષમાં મેં આવી ગા નથી જોઈ ક્યાંય.
મલીર.
આ એવી શ્રેષ્ઠ ગા છે.
અને બીજું લઈ લેજે એની હાથથી કરી અને પગ.
ભાઈ.
એ હમણાં.